એવા મુરબ્બી શ્રી કિશોરભાઈ વશરામભાઈ ચોપડા અને હા આવે કિશોરમામા, જય હો જય હો. હા, એમના સન્માન માટે હું વિનંતી કરીશ મુરબ્બી શ્રી, કઈ વાંધો નહીં, પછી બધું તો દિનેશભાઈ કેમ વિવરણ કરી શકાય. હસમુખભાઈ અપાણી અને દિગંતભાઈ જીવરાજભાઈ વોરા, હસમુખભાઈ અપાણી અને દિગંતભાઈ જીવરાજભાઈ વોરા એ મહાનુભાવનું સન્માન માટે આવી જશે. હા, સોરી,
દિગંતભાઈ જીવનભાઈ વોરા ક્ષમ્ય ગણશો. હા, શરીરની ક્ષમતા પૂર્ણ થાય ને પછી જવું થાય.
ચાલો, હવે શું છે રાજુભાઈ? હા, આપણે જુવારા યાત્રામાં પ્રથમ દિવસે ભગવાન રામચંદ્ર પરમાત્માની વિશાળ છબી, વિશાળ ચિત્રજીના દર્શન કર્યા હતા અને અત્યારે ભગવાનનું ચિત્રજી એ આપણી યજ્ઞશાળામાં જે મૂક્યું છે અને આપણે સૌના દર્શન કરીએ છીએ, એના શિલ્પકાર એવા આપણા સૌના વડીલ મુરબ્બી શ્રી ચંદુભાઈ ચાવડા, જેમણે ભગવાન રામચંદ્ર પરમાત્માનું સુંદર ચિત્ર પોતાના હાથે એ કલાકૃતિ સાથે, રંગ સાથે એ આપણને ત્યાં મૂક્યું છે પૂજામાં, જેના સન્માન માટે સુરેશભાઈ મુખી આવી જશે. મનસુખ મામાને કહું, હા મનસુખ મામા યારે આવશે, હાલો એનું સન્માન કરવા. હા લઈ લો ભાઈ, લઈ લો લઈ લો. સુરેશભાઈ સોળિયા અને મનસુખ મામા ચોપડા એ બંને ચંદુભાઈ ચાવડાનું સન્માન કરશે. હા, એક રાખો, એક મિનિટ, એક ભાઈ. આ ઉપરાંત હવે એક જ નામ છે, મુરબી શ્રી દામજીભાઈ કરશનભાઈ બુહા, જેઓ આપણને કંકોત્રીના દાતા તરીકે આ શતાબ્દી મહોત્સવમાં જેમણે લાવો લીધો છે, એવા દામજીભાઈના પ્રતિનિધિ તરીકે ઈશ્વરભાઈ ઉપસ્થિત હોય તો એના સન્માન માટે વિનંતી કરીશ શ્રી મિતભાઈ સોળિયા અને દર્શનભાઈ ચાવડા. મિતભાઈ સોળિયા અને દર્શનભાઈ ચાવડા એ બંને મિત્રો આવી અને ઈશ્વરભાઈ જે દામજીભાઈના પ્રતિનિધિ તરીકે છે, જેમણે આપણા શતાબ્દી મહોત્સવની આ કંકોત્રીના દાતા તરીકે લાવો લીધો છે, જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ. હા, કોણ આવી ગયું? ચાલો હવે હા, શબ્દોથી પણ આમ તો આ સન્માન, આ સ્મૃતિ ભેટ છે ને સાહેબ, જેમણે આટલું આટલું દાન આપ્યું હોય દિલીપભાઈ, આપણે મોમેન્ટ કે શાલ આપીએ તો શું આપણે સન્માન કરી શકવાના? બટ this is protocol, એક આ વ્યવસ્થાનો ભાગ છે. અને દાતાઓ ક્યારેય કોઈ લેવા માટે નથી હોતા, દાતાઓ દાન આપવા માટે નીકળે છે સાહેબ. એટલે જોરદાર આ દાતાને તાળીઓથી વધાવી લે સાહેબ. એ કંઈ લેવા માટે નથી આવ્યા, આપણો પ્રેમ મેળવવા માટે આવ્યા છે. કૌશિક મામાએ કીધું તું મને કે લીલિયાનો પ્રેમ જોઉં છું ને મારી છાતી ગજગજ ફૂલે છે સાહેબ. એ દાતા છે, એનું આપણે સન્માન કર્યું છે. એવા જ કે મારે શબ્દોથી બિરદાવા છે સાહેબ.
આપણે ટોપરા પાકની પ્રસાદી જેમના તરફથી આપણને મળવાની છે લગભગ 250 કિલો, બરોબર ને રાજુભાઈ? હા, 250 કિલો ટોપરા પાકની પ્રસાદી આપણા જ ગામના નગર શેઠના પૌત્ર સ્વર્ગસ્થ મનુભાઈ હરગોવિંદદાસ શેઠના પુત્ર શ્રીમાન કેતનભાઈ શેઠ ઉર્ફે ભીમભાઈ તરીકે ઓળખીએ છીએ, જેને જોરદાર તાળીઓથી વધાવો, જેમણે એ હાલ અમદાવાદ છે. આ રથયાત્રામાં ટોપરા પાકની પ્રસાદી 250 કિલો જેટલી આપણને એ પ્રાપ્ત થઈ છે. કાલ આવે છે, બહુ સરસ. હા, આજના આ કાર્યક્રમમાં એક અગત્યની મારે જોરદાર જાહેરાત કરી, કારણ કે સાજિંદા મિત્રો અને અહીંયા જે સંગીતના સુરો રેલાવાના છે એ બધા જ મિત્રો અહીંયા આવી ગયા છે, ભજનના આરાધકો, એને પણ આપણે સાંભળવા હોય એ પણ પૂર્વ તૈયારીમાં રહેશે. આજના આ કાર્યક્રમમાં સંતવાણીમાં જે કંઈ પણ ઘોરમાં પૈસા થશે એ ગોપાલ ગૌશાળામાં આપવામાં આવશે. જોરદાર તાળીઓથી આપણે સાહેબ વધાવી લઈએ, જોરદાર તાળીઓથી. હા, આપણા સમગ્ર કાર્યક્રમને જેવો અખબાર કે ટીવીના માધ્યમ દ્વારા એ કચકડે મઢે છે એવા મારા સમાજની ત્રીજી આંખ એવા બધા જ પત્રકાર મિત્રો એક સાથે મંચ સુધી આવી જશે. સાત પત્રકાર મિત્રો એ મંચ સુધી આવશે અને આ રામજી મંદિર શતાબ્દી મહોત્સવના સમિતિ વતી સન્માન સ્વીકારશે. આપણા સમગ્ર મહોત્સવના આ કાર્યક્રમને પોતાના કચકડે મઢી અને જન જન સુધી પહોંચાડે છે, જેના સન્માન માટે ધામત સાહેબની વિનંતી કરીશ. હા હા, ધામત સાહેબ, હા, અજયભાઈ વિરાણી અવધ ટાઈમ્સ, મનોજભાઈ જોશી દિવ્ય ભાસ્કર, મહેશ દાદા દવે ગુજરાત સમાચાર, ઇમરાનભાઈ પઠાણ અમરેલી એક્સપ્રેસ, સંજોગ ન્યૂઝ, બિપિનભાઈ રવાણી સંદેશ અને ફુલછાબ, દીપકભાઈ ભટ્ટ લોકસામન્યા ન્યૂઝ, અનિલભાઈ વાળા મોતીશ્રી ન્યૂઝ અને હાર્દિકભાઈ દવે લીલિયા ટાઈમ્સ ન્યૂઝના આ તમામ અને મુરબી શ્રી કાનાભાઈ શ્રદ્ધાવાળા એ પણ ત્યાં આવી જશે. આ તમામ પત્રકાર મિત્રોને જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. આપણા સમગ્ર કાર્યક્રમને જેમણે પોતાના કચકડે મઢી અને અખબારના રૂપમાં આપણા સમગ્ર પ્રસંગને શબ્દોથી વર્ણવી અને આપણા સુધી પહોંચાડે છે, એવા બધા જ પત્રકાર મિત્રોને પણ અમે હૃદયથી એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. હજી એક એવા મારે મિત્રોને વધાવવા છે,
જેમ કે જેઓ ધજાના બોલમાં તો આગળ ચાલ્યા હતા, હા, પરંતુ એમણે એક બીજો પણ લાવો લીધો છે. દિલીપભાઈ દેવચંદભાઈ ભેગાણી, જેમના તરફથી ભગવાન રામચંદ્ર પરમાત્માની શોભાયાત્રામાં 51 કિલો ચોકલેટ, 51 કિલો ચોકલેટ આપી અને પ્રસાદીનો પણ તેમણે લાભો લીધો. જોરદાર તાળીઓથી દિલીપભાઈને આપણે વધાવી લઈએ. આજ સાથે સાહેબે જેમ કીધું કે તમે સૌ સન્માનના હકદાર છો, પણ મેં એમ કીધું કે અમે તમને શું આપી શકીએ, પણ આ સમગ્ર 2 મિનિટ મારા વડીલો સાઈડમાં આવી જશો.
2 મિનિટ. સમગ્ર શતાબ્દી
મહોત્સવના બધા જ કાર્યકરો સાંભળજો, શતાબ્દી મહોત્સવના નાનામાં નાના અમારા કાર્યકર મિત્રથી લઈ અને વડીલ સુધી એ જે જે અહીંયા સેવા યજ્ઞમાં આ શતાબ્દી મહોત્સવમાં આર્થિક, શારીરિક, માનસિક જે કાંઈ પણ યોગદાન આપ્યું છે અને અમારા કારણે કદાચ સન્માનમાં જો રહી ગયા હો તો કરબદ્ધ પ્રાર્થના સાથે આપની પાસે ક્ષમા યાચના માગું છું. અમે શબ્દોથી આપણે ફરી ફરીવાર બિરદાવીએ અને અપેક્ષા એ જ રાખીએ, જ્યારે જ્યારે ધર્મ કાર્ય થાય સાહેબ ત્યારે બાપ મારો વાહો થાબડજો. એવા તમામ દાતાને ફરી ફરીવાર હૃદયથી અભિનંદન સાથે આજને મારા વાણીને વિરામ આપું છું. જય સિયારામ.
આ સમગ્ર કાર્યક્રમમાં ગઈકાલે ને આજે આપણા મિતુલ દાદા શાસ્ત્રી માઇક વડે એનાઉન્સમેન્ટ કરીને સમગ્ર જાહેરાતો કરે છે. યજ્ઞશાળામાં આખો દિવસ ત્યાં પણ સેવામાં હોય છે અને આ તકે આપણે એનું સન્માન ન કરીએ તો આપણો કાર્યક્રમ અધૂરો રહી જાય એવું લાગે. મિતુલ દાદા શાસ્ત્રીનું શતાબ્દી મહોત્સવ સમિતિ વતી આપણે શાલ ફુલાર અને રામની છબી અર્પણ કરીને છેલ્લું સન્માન કરીશું. આવી જાઓ ઝડપથી. કિશોરભાઈ જોશી, કાનાભાઈ શ્રદ્ધાવાળા આવી જાઓ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ખૂબ ખૂબ આભાર મિતુલ દાદા શાસ્ત્રી ભાણાભાઈ, તમારી સેવા આખું ગામ આજે નહીં પણ દરેક ગામના ધાર્મિક પ્રસંગોમાં, સામાજિક પ્રસંગોમાં કે રાષ્ટ્રીય પ્રસંગોમાં આપની સેવા ખરેખર નોંધનીય હોય છે. ફરીવાર ખૂબ ખૂબ આભાર.
મેં કાલે પણ કીધું હતું, આજે કહું છું કે કાર્યક્રમ શું હોય છે મને જ્યારે હાથમાં કાગળ આવે છે ત્યારે મને ખબર પડતી હોય છે. એટલે સૂત્રધાર તરીકે હું સેવા આપું છું. કદાચ મારા વતી.